એન કે આર્ટ ગ્રુપ દ્વારા વર્લ્ડ રેકોર્ડ હોલ્ડરમાં સિલેક્ટ થયેલ સ્પર્ધાર્થીઓનું પીએન આર્ટ ગેલેરી ખાતે એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. અઠ્યાવીસ જેટલા લોકોનું ફોર્મ ભરવામાં આવ્યું હતું, તેમાંથી તેર લોકોને સિલેક્ટ થયા છે. તે લોકોની પિક્ચર સાથે એક્ઝિબિશન રાખવામાં આવેલ હતા. આ એક્ઝિબિશનમાં ફ્રીડમ ફાઇટર્સની ફોટોઝનું પેઇન્ટિંગ કરવામાં આવ્યું હતું.
આ એકચ્યુઅલી ઇન્ડિયન ફ્રીડમ ફાઇટર્સ, આપણને મનગમતા ફ્રીડમ ફાઇટર્સને લઈને કોઈ પણ મીડિયામાં પેન્સિલ સ્કેચ કે water colour, oil paint colour કે ઓઇલ કલર યા આ કોઈ પણ મીડિયામાં આપણે બનાવવાનું હતું, એટલે આપણને મનગમતા મીડિયામાં મેં પેનથી હું વર્ષોથી હું પેનથી બનાવું છું, એટલે મેં આ વખતે મેં પેનથી બનાવ્યું છે. અને મારા ફેવરેટ ફ્રીડમ ફાઇટર બાબા સરદાર વલ્લભભાઈ પટેલ હતા.
ખાસ કરીને આપણી પેઇન્ટિંગમાં શું છે, કઈ રીતે, કેટલો ટાઈમ લાગ્યો?
મેં મને જ્યારે ટાઈમ મળે ને ત્યારે બનાવતો હતો, એટલે પાંચ છ દિવસ જેવું થયું. કોઈક વાર બે કલાક, જેવો ટાઈમ મળે ને એ રીતે હું બનાવતો હતો. આપનો પરિચય? હું તુષાર નાથાણી અને અહીંયા આપણે મકરપુરા ભૂતપૂર્વ ટેનામેન્ટ વિસ્તારમાં રહું છું.
આપણે ઇન્ફ્લુએન્સર બુક ઓફ વર્લ્ડ રેકોર્ડનું એક્ઝિબિશન છે. પીએન ગાડગીલ નામથી આર્ટ ગેલેરી છે જેતલપુર રોડ પર, અને એમાં ટોટલ આપણે અઠ્યાવીસ ફોર્મ ભર્યા હતા. આમાં સિલેક્શન પ્રોસેસ હોય છે. અઠ્યાવીસમાંથી આપણે તેર લોકો જ આમાં સિલેક્ટ થયા છે.
ઓકે, અને ટોટલ કેટલા પિક્ચરીઝ ડ્રોઈંગ?
આમાં તેર આર્ટિસ્ટ છે ને તેરના એક એક પેઇન્ટિંગ રાખ્યા છે. તેર પેઇન્ટિંગ છે ટોટલ.
ખાસ કરીને કયા કયા પેઇન્ટિંગોના મહત્વ શું છે?
આમાં ખાલી દેશભક્તિ આપણે ટોપિક રાખી હતી, ઇન્ડિયન ફ્રીડમ ફાઇટર, એટલે એ જ ટોપિક છે આપણી, ભારતીય વીર પુરુષો.
આપનો પરિચય?
મારું નામ નારાયણ કુમાર છે અને આજ આપણે એનકે આર્ટ ગ્રુપ હું ચલાવું છું.